Morbi માં કોંગ્રેસ પાર્ટી દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા સાથે ભારે વિરોધ કરાયો હતો. જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સરદાર બાગ સામે પ્રતિક ધરણા પર બેઠા, જેમાં ચૂંટણીમાં ગેરરીતિ અને વોટ ચોરીના આક્ષેપો સામે ભાજપ અને ચૂંટણી પંચ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. આ પ્રદર્શન રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલા વોટ ચોર ગાદી છોડ અભિયાનનો ભાગ છે, જેમાં ચૂંટણીમાં મતદાર યાદીમાં ગેરરીતિ અને વોટ ચોરના આક્ષેપો ઉઠાવવામાં આવ્યા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાને સમર્થન આપવા મોરબી જિલ્લા કોંગ્રેસે આ ધરણાનું આયોજન કર્યું હતું.
માનનીય અમિતભાઈ ચાવડાની સૂચનાથી મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા જે દેશની લોકસભાની અંદર રાહુલજીએ જે વોટ ચોરીના નામે જે ગરબડી થઈ છે એને પર્દાફાશ કર્યો છે. પુરાવા સાથે જે ચૂંટણી પંચની ભૂમિકા પણ શંકાસ્પદ લાગી રહી હોય ત્યારે વોટ ચોર ગાદી છોડની જે નારો છે એને બુલંદ બનાવવાના પ્રયાસ માટે આજે મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા નવા બસ સ્ટેન્ડની અંદર પ્રતિક ધરણા કરીને અમે આંદોલનને સમર્થન આપ્યું.